તમારું નામ પરિચય.
મારું નામ મહેન્દ્રભાઈ ઉર્ફ બાલાભાઈ પરમાર. બે હજાર વીસની અંદર મારા છોકરાનું મર્ડર થઈ ગયેલ. તેમાં મારો આજે અત્યાર સુધી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલના કેસ હાલેલ. કેસ હાલતા પૂર્વે આજે મને તેમનો ન્યાય મળ્યો, ચુકાદો આવ્યો છે. સામે આરોપીને આજીવન કેદ કેદની સજા. તે બદલ હું કોર્ટ, વકીલ શ્રી, જજ સાહેબ શ્રી સબનો આભાર માનું છું અને એ બદલ એ નિર્ણયથી હું ખુશ છું.
હું Kartikeya Manojbhai Parekh, additional sessions court ધોરાજીમાં public prosecutor તરીકે ફરજ બજાવું છું. ઉપલેટા બે હજાર વીસના અરસામાં એક બનાવ બનેલો. હાર્દિક જીવા સોલંકી નામના એક વ્યક્તિએ એમની બેનની સાથે મિત્રતા કેળવવાના સંબંધે એક અમિત નામનો યુવક હતો, એમની સાથે તકરાર થઈ. એટલે આ તકરારમાં અમિતના ઘરે જાય છે. ઘરે જઈને અમિતના પરિવારજનોએ માફી માંગી અને ફરીથી તમારી ગલીમાં નહીં નીકળે આવા બધા શબ્દો કીધા, પરંતુ આ હાર્દિક જીવા ખૂબ ધમકાવેલ. ઓચિંતાનો ઊભો થઈને બહાર જતો રહ્યો અને પછી છરી લઈને આવેલ અને અમિત જે ખુરશી ઉપર બેઠો હતો ત્યાં છરી મારી દીધી. સિંગલ બ્લો, એક જ ઘા માર્યો અને ત્યાંથી નાસી છૂટ્યો. અમિતને સારવાર માટે પહેલાં ડૉક્ટર દલસાણીયા સાહેબની હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી વધુ સારવાર માટે રાજકોટ લઈ ગયા અને સારવાર દરમિયાન અમિત અવસાન પામ્યો. આખો કેસ ચાલી ગયો. બચાવ પક્ષે ડિફેન્સ સિંગલ બ્લોનો લેવામાં આવેલો હતો. છ આઈ વિટનેસ હતા. અમિતના પરિવારજનો નજરે બનાવ આખો જોયો હતો, ડિસ્ક્રાઇબ કર્યો હતો, જુબાનીઓમાં કીધું હતું.
બચાવ પક્ષ એવા પણ ચુકાદા સર્વોચ્ચ અદાલતના રજૂ કર્યા કે સડન પ્રોવોકેશન કહેવાય, એક જાનમાં કોઈ માથાકૂટ થઈ અને બનાવ બન્યો અને કોઈની હત્યા થઈ હતી, તો એમાં સર્વોચ્ચ અદાલતે ત્રણસો બે નહીં પણ ત્રણસો ચાર માની. સરકાર પક્ષે કે જે રાણા તત્કાલીન પીએસઆઈએ ફરિયાદ નોંધેલી હતી અને એમ એન રાણા એસઓજીમાં હતા, એ પછી ઉપલેટા શહેરમાં હતા, એમણે તપાસ કરેલી. આ તપાસના અંતે ચાર્જશીટ કરેલું અને કોર્ટે તમામ પુરાવાઓ નોંધ્યા. સરકાર પક્ષે દલીલ પણ કરવામાં આવેલી કે ખાલી સિંગલ બ્લો છે એટલું ન જોઈ શકાય. સર્વોચ્ચ અદાલતે ઠરાવ્યું છે કે આઈ વિટનેસના કેસમાં મોટિવ પણ જોવાની જરૂર નથી, તમામ સાબિતીનો બોજો આરોપી પક્ષ તરફ રહે અને આ બધાથી વિશેષ સિંગલ બ્લો છે ખાલી એટલું ન જોવો જોઈએ, પરંતુ આ કેટલા બળપૂર્વક કરવામાં આવેલો ઘા છે, તૈયારી કરવા માટે છરી લેવા આરોપી પાછો ગયો હતો. આ બધી જ દલીલો ગ્રાહ્ય રાખી અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી હાર્દિક જીવા સોલંકીને આઈપીસી ત્રણસો બે અને આઈપીસી ચારસો ઓગણપચાસ મુજબ તકસીરવાન ઠરાવેલ. આઈપીસી ત્રણસો બે મુજબ આજીવન કેદની સજા અને રૂપિયા પાંચ હજાર દંડ, આઈપીસી ચારસો ઓગણપચાસમાં દસ વર્ષની સજા અને ત્રણ હજાર રૂપિયા દંડ, આવો ચુકાદો આજે આપેલો.